પોરબંદરના સુભાષનગર વિસ્તારમાં આવેલું શૌચાલય અત્યંત જર્જરિત છે, જેના કારણે માછીમારોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ફિશરીઝ ટર્મિનલ વિસ્તારમાં આવેલા આ શૌચાલય ઘણા લાંબા સમયથી બિસ્માર બની ગયું હોવા છતાં તંત્ર તેનું સમારકામ કરાવતું નથી, જેના કારણે માછીમારોને જાહેરમાં લઘુશંકા કરવી પડે છે. વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં તંત્ર દ્વારા તેનું નવીનીકરણ કરવામાં આવ્યું નથી, તેથી વધુ એક વખત રજૂઆત કરવામાં આવી છે.
જય શ્રી રામ. મારું નામ અનિલ મોતીવરસ છે. હું એક માછીમાર છું. ઘણા સમયથી આ એક શૌચાલય છે એ બંધ હાલતમાં જ છે, બરાબર. આની પહેલાં દોઢ વર્ષ થઈ ગયું, મેં રજૂઆત કરી હતી આના રિનોવેશન માટેની. અત્યારે એટલું જોખમી છે કે અંદર જતાંય બધીને ભય લાગે છે. અત્યારે તમે જોઈ શકો છો, આમાં શટરેય નથી. અંદરની તમને દશા તમને દેખાડીશ ને તમે અચરજમાં પામી જશો કે આ રીતને કઈ રીતના ચાલે છે. આખા બંદરમાં કરોડો રૂપિયાનું ટર્નઓવર થાય છે, બરાબર. માછીમારો એટલું સરકારને ઊંધિયામણ કમાઈને આપે છે, પણ બંદરમાં એકમાત્ર શૌચાલયનું રિનોવેશન નથી કરાવી શકતી સરકાર. તે આના માટે વહેલી તકે આ બધી રિનોવેશનનું કામ થાય અથવા આને ડેમોલિશન કરી નાખો. કોકનો જીવ જાય એના કરતાં આ સારું, ના હોય એ સારું, બરાબર. જય શ્રી રામ.